બનાસકાંઠા જિલ્લામાં ડીસાથી ચિત્રાસણી રોડ પર આવેલ શિવધારા વોટર પાર્ક એન્ડ રિસોર્ટ દ્વારા વોટર પાર્કમાં આનંદ માણવા આવેલા ગ્રાહકોને લાઇટ જતી રહી હોવા છતાં પૈસા પરત ના આપતા બનાસકાંઠા ગ્રાહક તકરાર નિવારણ ફોરમ દ્વારા શિવધારા રિસોર્ટ દ્વારા ગ્રાહકને રૂપિયા 15,000 ચૂકવવાનો આદેશ કરવામાં આવ્યો છે. અંબાજી ખાતે રહેતા શક્તિસિંહ જગતસિંહ પરમાર દ્વારા ગ્રાહક સુરક્ષા મંડળ દાતા મારફતે જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ કમિશન બનાસકાંઠાને આબુ હાઈવે ડીસા ચિત્રાસણી રોડ પર આવેલ શિવધારા વોટર પાર્ક એન્ડ રિસોર્ટ વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી હતી. તારીખ 23/6/2022ના સવારે તેઓ તેમના અને સંબંધીના મળી ત્રણ ફેમિલીના 11 વ્યક્તિઓ 3500 રૂપિયામાં ભાડાની ગાડી લઈ શિવધારા રિસોર્ટ પર પહોંચ્યા હતા, જેમાં પ્રવેશ ફી, ગેટ ઉપર એન્ટ્રી ફી, જમવાની ફી, કોસ્ચ્યુમના અને સામાન મૂકવાના લોકર્સ મળી કુલ ખર્ચ રૂપિયા 9,189 થયેલો. વોટર પાર્કમાં હજુ મોજ મસ્તી શરૂ કરતા હતા તે દરમિયાન અચાનક બપોરે 12 વાગે લાઇટ જતી રહી હતી, જેના કારણે વોટર પાર્કમાં ઇલેક્ટ્રિક વેવથી ચાલતી મોજા તેમજ તમામ અન્ય રાઇડો બંધ થતા લાઇટ ક્યારે આવશે તે જાણવા રિસોર્ટના સ્ટાફને પૂછતા ઉડાવ જવાબ આપવામાં આવેલ. ત્યારબાદ સાંજે 4:30 વાગે લાઇટ આવેલ અને સાંજે 6 વાગે રિસોર્ટ ખાલી કરાવવાનો હોવાથી શક્તિસિંહ, તેમના સંબંધીઓ તેમજ તમામ લોકોને બહાર મોકલી દેવાયા હતા, જેથી તેઓએ રિસોર્ટમાં થયેલ કુલ ખર્ચના નાણાં પરત માંગતા મેનેજર અને સ્ટાફ દ્વારા દુર્વ્યવહાર કરાયો હતો, જેથી તેઓએ ન્યાય મેળવવા જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ કમિશન બનાસકાંઠા સમક્ષ તારીખ 28/6/2022ના રોજ ફરિયાદ કરી હતી, જે કેસ કમિશનમાં ચાલી જતા 23/7/2024ના રોજ એનપી ચૌધરી પ્રમુખ ગ્રાહક તકરાર નિવારણ કમિશન બનાસકાંઠા અને સભ્ય બીજે આચાર્ય અને સભ્ય શ્રીમતી એમ એ સૈયદની જ્યુરી દ્વારા શિવધારા વોટર પાર્ક એન્ડ રિસોર્ટને રૂપિયા 15,000 અરજી કર્યાની તારીખથી વસૂલ કરવામાં આવે ત્યાં સુધી 9 ટકાના સાદા વ્યાજ સાથે દિન 60માં અરજદાર શક્તિસિંહને બિનચૂક ચૂકવવાનો હુકમ કરવામાં આવ્યો હતો. તે ઉપરાંત અરજદારને 1500 રૂપિયા ખર્ચના અને માનસિક ત્રાસના 1500 રૂપિયા પણ ચૂકવવાનો આદેશ કરવામાં આવ્યો હતો.